કાકા, તું ફોન તો લાયો હે ને?
ઓ ફોન તો છે માર જોડે.
બસ તાણી ફોનમાં ગીતો ચાલુ કરી જ દેવાના અને એક બાજુ કોમ કરે જવાનું. એટલે તું ગીતો વાપરીને કોમ કરીને તો કોમ હટ ઓહર. કેવો છે આઈડિયા કે? અલે એ રેવા દે, રેવા દે, રેવા દે, તું ખાલી ખોટા ઠપકા લાય. ઓય તો પપૈયે પાડવા વળજો યાર.
ભૂખ લાગી છે મને, એક પપૈયા પાકું છે પાડી દઉં.
આ પપૈયાનું ઝાડ મારું નહીં, આ તો પપૈયાનું ઝાડ તો અતુલજીનું છે. ખાલી ખોટા તું ઠપકા લાય. તું યાર કોમથી મતલબ રાખ ને, કોમે આયો હોય તો.
પણ ઈવન ચો ખબર પડવાની છે કે આ પપૈયું આપણે બે જણાએ પાડ્યું.
મારી વાત હોભળા, આ બાજુ આય તું, આ બાજુ. એમની આટલા બધા વળજ્યા છે, એટલે કોઈને પાડવા દેતા નહીં. એટલે ચોફેર નજર રાખી આટલા ચોકા જશી. હમણાં જોઈ જાય ને તો આપણો બે ને બોલશી. હેડ ને સોનો મોનો.
પાડવા દીધું હોય તો સારું હતું.
અલે એટલે બોલી તું સમજતો જેમ નહીં, તું કોમથી મતલબ રાખ. લે હેડ માર હંગાત. આ બાજુ આય. આ બધું હુચેલ રહ્યું ને, એ હુચેલ મારું છે.
તમારું છે એમ?
ઉવ્વ, આ હુચેલ રહ્યું ને ઓયથી ઉપાડી અને આ ઓયડીમાં ભરવાનું છે. જોઈ લે.
ઓમાં ભરવાનું છે?
ઉવ્વ,
કશો વાંધો નહીં, ભરી નાખે.
હારું તણ કોમે લાગી જાય.
બારો હું આ બૂટ કાઢી દઉં, મોજા કાઢી દઉં, આ વોચ કાઢી દઉં.
યાર આકાશ, લાગવાનું તો તું હીરો જેવો લાગે અને એક બાજુ આ મજૂરીનું કામ કોઈ સમજાતું નહીં.
હા કળવા ભા, હું કેવો માણસ છું ખબર હે?
હા
બહાર જોવો તો 12,000 અને ઘેર જોવો ને તો ભોય પથારી.
હા, કોઈ સમજાણું નહીં.
એ તો હું સમજાવું.
હા
આ મજૂરી શેના માટે હું કરું ખબર હે?
હા,
આ મોજ શોખ કરવા જ કરું.
કોઈ ભેળું નહીં કરતો?
ના રે, ભેગું કરવાનું હોય, મજૂરી કરીને પૈસા ભેગા કરવાના અને મોજ શોખ કરવાના.
હા, કશો વાંધો નહીં, તાર શોખ મારવાની ઉંમર છે, તું તાર શોખ માર, એની ના નહીં, પણ આગળ જતા કોઈક ભેગું કરજે, નકર તને આગળ જતા વખો આવી જા.
એ તો કરશું પછી, ઉંમર થાય ને એટલે ભેગું કરશું. હાલ જવાની છે એટલે મોજ શોખ કરી લઈએ કે.
કશો વાંધો નહીં, લે લે આની દંતાળી કોમે લાગી જાય.
કોમે તો લાગી જાઉં હું, પણ પેલા મારી વાત સાંભળો.
હા હા,
હવે તમારે આ મજૂરી ઉપર હાલવું છે કે ઉધડું હાલવું છે હુચેલ ભરવાનું?
ચમ કોઈ સમજાણું નહીં?
હું સમજાવું.
હા હા,
મજૂરી ઉપર હાલવું હોય ને તો રોજની મારી હાજરી છે 300 રૂપિયા.
બરાબર.
આરે હુચેલ 2 દાડે ભરાય અને 3 દાડે ભરાય, કોઈ નક્કી નહીં, બરાબર?
હા
3 દાડે ભરાય તો 900 રૂપિયા મજૂરી થાય.
હમ
અને તમારે ઉધડું હાલવું હોય ને તો હું 500 રૂપિયામાં ઉધડું લઈ લઉં બધું હુચેલ, પછી ભરી અને ઓયડીમાં નાખી દે.
હા હા, અલ્યા તારી, આમ તો ઉધડું હાલવામાં ફાયદો છે. જો મજૂરી રીતે હાલવા જાય તો મારો ઓછો આર્યો હાથે કરીને 3 દાડા કરશે. હારું ભાઈ, ઉધડું હાલ્યું, કોમે લાગી જાય.
ઉધડું આલ્યું ને?
ઉવા.
ઉધડું પણ 500 રૂપિયા લીધું હો પાછું.
કશું વાંધો નહીં, પણ એમાં દાડા વધારે ના લગાવતો યાર, પછી મારે હોય બીજું કોમ કરવાનું હોય.
દાડા તો વધારે નહીં લગાવું, 2 દાડા ભરી નાખે.
હા, કશો વાંધો નહીં, હેડ ઉધડું હાલ્યું બસ, મજૂરી રીતે નહીં.
હા, ઉધડું ઉધડું 2 દાડામાં તમારા હુચેલ ઓયડીમાં ભરાઈ જા.
કશો વાંધો નહીં, લો કોમે લાગી જો હેડો તાણી.
અમે તો લાગી જવું, તમે તાર એનું ટેન્શન ના લો.
હારું તાણ કોમ કરવાનું ચાલુ કરો હેડો.
ખરેખર ઓથી નીકળવાનું થાય ને એટલે જીવ લબુ ઢબુ થાય છે, કારણ કે છે ને ભમરા મત બેઠું છે હોય કણ હાચવી હાચવી નીકળવા દે. અલે આ તારી ઉડી ગયું હું. અલે હોવા કોઈ ખાવા લાયક છે કે નહીં? ના, નહીં નહીં, રસ નહીં. મને લાગે કઈ નહીં ઉડી ગયું છે. હું વળી આ ભમરામાંથી બીવાતો તો, હવે કોઈ બીક રાખવાની જરૂર નહીં, કારણ કે ભમરામાં ઉડી ગયું છે. બે ત્રણ ભમરા વળગી ને હમણાં તો આ વાસણ બસે બધું ફૂજી જાય, દેખાય નહીં. હવે કોઈ ચિંતા નહીં, લઈ જવા દે ઘર બાજુ હેડ.
તૂટતું નહીં કાકા, એ રીતે મથી રહ્યા જ નહીં પાર આવે. થોડી ઝડપ રાખો, ઝડપ.
ભાઈ, બધું તમારે કહેવાનું નહીં આવતું. તમે મને ઉધડું હાલ દીધું છે, તમારા 2 દાડામાં કોમ થઈ જા.
જો ભાઈ 2 દાડા કોમ નહીં થાય તો હું તો 1 રૂપિયો નહીં આલું.
હવે 2 દાડામાં કોમ થઈ જા તમારે, બીજું શું જોવાનું કહો?
કોમ થઈ જવું જુઓ.
થઈ જા, થઈ જા, થઈ જા, કીધું તો ખરી.
કશો વાંધો નહીં, કોમ કરવાનું ચાલુ રાખો હેડો તાણે.
હા, ચાલુ જ છે ને તાન.
પેઢા પાડોશી
હા ગંધાર
કેમ હજુ હોય છો યાર ખેતરમાં?
મજૂર લાવ્યો છું.
મજૂર
વાહ, આ બધું ભરવા 500 રૂપિયા ઉધડું આલ દીધું હ.
શું કીધું?
આ હુચેલ ભરવા 500 રૂપિયા.
કેટલા માલ્યું? એટલે હોય આવો, તમને ખબર પડે કે નહીં?
ચમ?
આ 500 રૂપિયા લે, એના કરતા ડોશીને બે જણા ભેગા થઈને નાઈ દીધું હોત તો યાર.
તમે આ બાજુ આવો. આ જો, આ અડધી ઓયડી ભરી ને એ મેં જ ભરી હે.
હા,
પણ ભલા મોણા હવે કેવું છે ખબર, મારા કોમ થાતું નહીં. હા ચળ. અને ડોશી એવું કે ખબર કે હું ઘરનું કરું ખેતરનું કરું?
ઓહ, એટલે બધુંય કરવું પડે ભાઈ, જમીન હોય તો બધુંય કરવું પડે, એમાં ના હોય યાર.
તમે હજુ આ બાજુ આવો. આ તમે જોજો, આ કેટલું છે, આ જુઓ કેટલું છે.
એટલે આ તો ત્રણ ટોલા હો.
અમાર બે જણા હી પારા એવો નતો એટલા વાના આલ્યા પૈસા.
એવું છે એમ?
ઓવે, નકર હું આવી રીતના મજૂરી આલતો હોય ભલા મોણા.
હા, એ વાત સાચી.
અને ઉધડું આલ દીધું, બે દાડાની બોલી કરી, બે દાડામાં બધું નાસી દે અંદર.
બરોબર. કાકા, મજૂરી હારી કરજો હો.
હો બા, મજૂરી તો કરવી જ પડે કે મજૂરી વગર જો કોઈ છે?
હવે મજૂરી નહીં કરે તો ભૂસ્યા મરી જાઓ.
એ મજૂરી એના માટે કરે ખબર?
હા,
એના શોખ માટે. તમે એના બૂટ જોજો ખાલી, આ એના બૂટ જુઓ કેવા હાઈ ફાઈ બૂટ સી, જુઓ ખાલી આ ચેન વાળા.
એટલે હાઈફાઈ નહીં, આ તો કડિયા કોમ નહીં.
એ મોટા આવી
હા, એ કડિયા કોમ ના આવા જ આવી તાણ.
લકીન ફોન કપડન આ બધું શોખમાં જ વાપરે મજૂરી કરી.
ઓ, શોખમાં વાપરે.
તાણી કોઈ ભેડું કરતો જ નહીં.
એટલે પણ આપણે તો જોવાનું આવે છે, એનો કાકો જોવે, એને જમ કરું કરવા જ ભાઈ. આપણે તો મજૂરી હાલી છૂટા.
એ જ ના, આ બાજુ આ બેહીએ.
બે હવાનો ટાઈમ નહીં, રોટલા પૂછ્યા છે.
ચમ રોટલા પૂછ્યા થયા તમે પૂછ્યા થયા હો?
હા, એટલે હું પૂછ્યો છો હું
કશો વાંધો નહીં. લેબડો ચો લીધો
ઘેર
આના માટે?
હના માટે તે પેડન શાક કરવું એમાં નાખવા.
ભલા મોણા પેડન શાકમાં તો મેઠો લેબડો ના ખપ.
આ તો તમને ખબર છે કે આ મેઠો લેબડો રહ્યો એ દાળમાં ખપા તો પૂછવાનું ચો આવે છે? હે, તમે દોઢાઈનું ઘર જ છો કા?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમે તાર દાળમાં નાસીને ખો, કઢીમાં નાસીને ખો.
હવે હું કહું તો કેમ ભમરામાં જ બેઠું તું ને
હા, ઉવા ઉવા, ભલા મોણા ઈંડા વેણવાય ને તોય વેણી તો નહીં બીકમાં ને બીકમાં.
એ ઉડી ગયું.
ના હોય, હું વાત કરો, ઉડી ગયો તો તો હવે કોઈ ચિંતા જેવું નહીં.
હવે હું હાલ ચેક કરીને આવ્યો. હા, ઉડી ગયું. બીક તો મને લાગતી હતી, તે હેડવાનું હતું ને એટલે હું કદાચ ઉડા અને કઈડા અને ચોક બાડા કરે તો.
વિશ્વાસ ના થાય ભાઈ.
ઓ હા, લેવા આબુ નહીં તે?
ના ના, મજૂર સર હું હોય રહું ને.
હારું હારું હો, હું જઉં તાર.
એ હા,
હા.
બકા હટ કરો કે યાર તમે યાર.
કળવા બા, તમે મને ટોર્ચર કર કર ના કરો. તમને કીધું તો ખરી, બે દાડામાં તમારા બધું કામ થઈ જા.
ટોર્ચરની વાત નહીં બકા, જો હું તને કહે નહીં તો તાર કોમ નહીં થાય.
તમારે કહેવાની કોઈ જરૂર નહીં. મારી વાત સાંભળો, તમે હોય બેઠા બેઠા ખોટા કંટાળશો, એના કરતી તમારા ઘેર જવું હોય ને તો જો, હું આ કામ કરું.
હા, જવા ના નહીં, પણ હું કહું મને યાર તાર ઉપર વિશ્વાસ નહીં આવતો.
હા, ચમનો વિશ્વાસ નહીં આવતો?
ખોટું ના લગાડતો, પણ હું અહીંથી જાઉં તું ચોક બેહી રહી તો
હું બેહી રહું કે ચાહે ઊંઘી જવું કે ચાહે આ હુચલમાં આળોટું, એ તમારે ચો જોવાનું આવે છે? તમારા બે દાડામાં કામ થઈ જાય, તમારે મને 500 રૂપિયા આલી દેવાના.
જો બે દાડા મને માતાના નહીં નખાણું ને તો એક રૂપિયો નહીં આલું, પછી રોતરાળા ના રોતો.
સારું, ના હાલતા જો.
કશો વાંધો નહીં યાર, હું તાર ઘેર ખાઈને આવું હો.
હા, ખાઈ આવો.
એ હા, કોમ કરજે બાહો,
આ ચાલુ જ છે કામ કરવાનું,
તાર નહીં ખાવાનું.
મારે જ નહીં ખાવું. જો તમે તાર.
એ ગોવિંદજી, તો પટીઓ મારી રહ્યા છો?
લે કળવાજી, મારે મોડું થાય યાર.
આનું મોડું થાય છે, મોડું થાય તો મેઠું નાખજો.
કળવાજી, મેઠું નાખવાનો ટાઈમ નહીં, મારે એડમ પાણી વળ્યો, ચાર ચડામ કરી અને ઘેર ટિફિન લેવા જવું.
તમ છોકરો ટિફિન આલવા નહીં આવી તો ભલા મોણા આવી રીતે તો દોડમ દોડ કરવાના આવે છે. છોકરાને કીધું જ ના લીધો તો ક્ષેત્રમ.
પણ છોકરો ભણવા ગયો.
ખરેખર ગોવિંદજી, તમે કોમ કોમ કરી નાખી જિંદગી મરી જવાના હો.
કળવાજી, હાલ મારા જોડે વાતો કરવાનો ટાઈમ નહીં, બરાબર? હું જાઉં, તમે તમારી રીતે ધીમે ધીમે આવો.
અલે હંગાત થાય હેડો ને ભલા મોણા, હંગાત હંગાત જીએ વળી.
પણ મારા તરફ પાછું આવવાનું યાર, તમે તમારી રીતે શાંતિ શાંતિ આવો, મારા મોડું થાય, હું જાઉં.
ખરેખર આ મોણો મજૂરી મજૂરી કરીને મરી જા, કદી છોકરાને નહીં લાઈન મથાવરાવતો. છોકરો ના લીધે ટિફિન વળી. ભાઈ એ બધું ઈવન જોવાનું મારે હું.
હાય, કંટાળી ગયો નાસી નાસી, કેળે દુખવા મંડી ઓકન ઓક. આ કળવા બાના કહેતા તો કઈ ગયો હું, કહું બે દાડામાં તમારા હુચેલ ઓયડી હું ભર્યા લે, પણ આ હુચેલ મારું ઓળશ્યું સચ એટલું બધું બે દાડામાં હનુ ભરાય આ હુચેલ ઓયડીમાં. અત્યારથી થાચી ગયો હું અને કેટલું બાકી છે હજુ તો. અને જો બે દાડામાં હું હુચેલ નહીં ભરી આલું તો મને 500 રૂપિયા એર્યા નહીં આલી. હવે ના હોય ને તો કોક કરવું પડશે આ હુચેલ ભરવાનું. શું કરું, શું કરું? હા, અમે પેલો કાળો અને ભોલ્યો બે જણા મારા ઓળશા નવરા ધૂપ રખડી હી. ના હોય તો એ બે જણાને પકડી આવું હોય કણ અને ઈવાને કહું કે મજૂરી કરવાની છે, લેવાડો તમને 150 150 રૂપિયા ભાગ આલ દઈએ, તમે મજૂરી કરાવો. ઈવાના બે જોડે મજૂરી કરાવું હો જુદી, એટલે આ હુચેલ બે જણા એરિયા ભરી અને ઓયડીમાં નાખી દે હી. અને 500 રૂપિયા પેલા કળોબા મને આલી, એટલે 150 150 એટલે 300 રૂપિયા ઈવન આલ દઉં અને 200 રૂપિયા બેઠા બેઠા ફાયદો મારે થા. ના હોય તો ઈવને પકડી આવું, એરા નવરા ધૂપ જ બેઠા હશે હાલ ગોમમાં, જવા દે મને. હા.
એ ગોવિંદજી, અવળા અવળા ખો ભલા મોણા, ડચુરો રહે ને તો કોઈ ભાઈ રણી ધણી નહીં થાય ખેતરમાં, સમજ્યા?
મારા ખેતરમાં પાણી વાળી. હા,
પોણી વળી થઈ તો પોણી નાહી નહીં જવાનું, અવળા અવળા ખો ભલા મોણા.
ઓવા બસ ચારા ઉભરાઈ જાય એટલે ગાય ગા ખાઉં હું.
એટલે ભાઈ ચારો ઉભરાઈ જાય તો ખેતરમાં જ પાણી રહેવાનું છે ભાઈ, બહાર નહીં જતું રહેવાનું, સમજ્યા?
હમણાં નેકો તૂટી જાય તમે બીજા ખેતરમાં ના જતું રે પાણી, ભાઈ બગડા નહીં.
હે ગોવિંદજી, ભલા મોણા એકલા એકલા મત મત કરો છો, છોકરાને બોલાવતા હોય તો તને ખેતરમાં.
હા બા, છોકરાને ભણવાનું ચાલુ એટલે ભણવા જ ગયો હોય રહ્યો.
ગોવિંદજી, ખેતરનું કામ થોડું ઘણું કરાવરાવો, સમજ્યા? કદાચ નોકરી ના મળે ને તો આ ખેતરની નોકરી કરતા ફાવે.
બા, છોકરાને તો ખેતર બતાવવાનું જ નહીં કે ખેતરનું કામે કરાવવાનું નહીં, એને ભણા ગણાય અને નોકરી લેવડાવવાની હારામ હારી.
એટલે પણ આમ તો ખેતરમાં આવે તમારે થોડો ટેકો થાય, સમજ્યા વાતમાં?
ના ના, ખેતરનું તો હું એકલો પહોંચી વળ્યો હું.
એવું છે એમ ને?
ઓહો, તમે ચી બાજુ હેડ્યા?
ખેતરમાં જવું ભાઈ.
ખાવું હોય તો બેહી જડો.
ના ના, ખાઈ ના આવ્યો હો, પણ આ ખાવાનું હળવળો ખો, આ દાઢીને મૂછો બધું ખાઈ રહ્યા.
એ હારું હો. બા, પણ મારા મોડું થાય એટલે હું ગાય ગા ખાઉં કે મને શોખ તો થતો જ નહીં. ઘેર હોય ને શાંતિ શાંતિ કહું, અડધો કલાક ખાતા કરું ઘેર તો.
એટલે આ ઉપરથી ખાવાની મજા ખેતરમાં આવે, ખેતરમાં શાંતિ શાંતિ ખવાય, કારણ કે ઘેર જઈએ ને તો ડોશીઓ કજિયા કરી પાછી, સમજ્યા? એટલે ખાવાની મજા ના આવે. સૌથી હારા મારું ખાવાનું ચોકણ ખેતરમાં, સમજ્યા?
એ તો મને ખબર છે ખેતરમાં, પણ મારે એક બાજુ કોમ છે ને એક બાજુ ખાવાનું છે, એટલે ખાઈને તરત પાણી વાળવા નાહવાનું હોય, ચારો ભરાઈને તરત જ.
હારું હારું હો ભાઈ, ખાઈ લો શાંતિ.
હા,
મેં તો એવું વિચાર્યું તું, તું અને કાળો બે જણા ગામમાં બેઠા હશો તો તમને બે જણને લાવું, પણ કાળો નતો, કાળાની જગ્યાએ પિન્ટુ આવી ગયો ને તે સારું કર્યું.
કાળો હમણાં શીખે બે દાડે ચો ફરી દેખાતા જ નહીં ને.
એવું છે એમ?
ઓહો,
કશો વાંધો નહીં, જોવા આવી. હવે તું ને પિન્ટુ બે આવી ગયા છો, તમે બે જણા કોમે લાગી છો. આ હુચેલ શક નહીં, કોઈ બોરા ભરવાના અને ઉપાડીને મોય લઈ જઈને બોરા ખાલી કરી દેવાના.
હા, એ હારું, કશો તો પિન્ટુ જોઈ લેજે ઓયડી.
હવે એમાં શું જોવાની હોય લે ઓયડીમાં?
જોવું તો પડે જ ને ભાઈ, ખાલી જ છે ને.
ઓયડી ખાલી જ છે લે.
કશો વાંધો નહીં, ભરી ભરી નાખી દે અંદર.
લ્યો આ બે બોરા હી ભરી ભરીને મોય જવા દો. લે હળો,
એ હારું
અમે બોરા તો ભરી દે હ, પણ એને કહી દે કે આપણો હોજ પડે દોંજી રૂખડી આલવી પડશે.
કાકા,
તમને રોકડી દોનજી મળી જાય હોજ પડે 150 150 રૂપિયા બસ.
રોકડું મળી જાય ને તો તો વાંધો નહીં.
હા રોકડી. પણ હા હોજ સુધી આ બધું હુચેલ છે ને ભરી અને ઓયડીમાં નાખી દેવાનું છે.
હા, એ હારું, ભરી દેવું, પણ હું કહું તમે લોડો કોમ કરો છો, ઊભા હો.
હા હવે કોમ કરવા તમને તો લાયા, એ વાત કરો, હું ચો કોમ કરું લે?
હા, રડો તા.
તમને મજૂરી નહીં લાયા 150 150 રૂપિયામાં?
એ હારો, અમે કરી દઈએ ભાઈ.
તાણી ભરો ફટાફટ બોરા.
હે રાકા, હું કહેતો હતો આમ તો નાસ્તો લાવે તો સારું રોત.
હા બોલ ને. હું નાસ્તાનો બંધાયો નહીં બરાબર, હું તમને મજૂરી આલવાનો બંધાયેલો હું તો તમને 150 150 રૂપિયા મજૂરી હોજ પડે આલ દઈએ. આ બધું હુચેલ ભરી અને ઉઈડીને નાખી દેજો.
હું એમ નહીં કહેતો તું તારા પૈસા લાય, પૈસા હું આલું, નાસ્તો તું લેવા જાય એમ કહું.
હા તો પૈસા તું આલતો હોય તો નાસ્તો લેવા જવું,
લે આ 100 રૂપિયા પડેકા લાવજે ને અમારે બે ઓલે ઠંડુ લાવજે.
પણ મારા માટે.
તારા ઓલે તું તારા પૈસા અંબોરજી, તારા પડેકા ખાવા ખાજે જા.
હા તારી તમને ભલા મોણા મજૂરી અમે લાવીએ તો તમે એટલા અમારા પાસે 10-20 રૂપિયા નહીં વાપરી શકો?
એમાં 10 રૂપિયા તારા ભાઈ.
તમારા માટે જે વસ્તુ લાવે ને એ વસ્તુ મારા માટે હું લાવે બરાબર અંદરથી.
એ હારું,
તો હું નાસ્તો લઈને આવું ગામમાં.
એ હારું, લઈને જલ્દી આવજે.
તમે કોમ ખોટી ના કરતા હો, કોમ ચાલુ રાખજો.
હા, ખોટી નહીં થાય.
હા
અલ્યા તારી આ ચી અહીં મારા ઓળખ્યા હુચેલના બોરા ભરવા વળી ગયા હે. હું ભેગો થઈને ગયો તાણ તો પેલો રાખલો ભરવા વાળો મજૂર હતો. આરા બે જણા ચી અહીં મારા ઓળખ્યા. મને હવે ખબર પડી ગઈ કારા ખરા બપોરે હુચેલ ચોરવા આયા હે. લે જવા દે કણ, જવા દે. એ હું કરો લે હે?
એ 500 ફૂટી ગઈ, શું દેખાતું નહીં? બોરા ભરા ઉચેલના.
તને પૂછી હોય આ લે હે?
અમે મજૂરી આયા હ.
મજૂરી આઈ?
ઓહો.
અલ્યા તારી હું એકણ આયો તાણ તો મજૂરી પેલો રાખલો આયો તો. અરે બે જણા મારા વર્ષે નતા આયા. મને લાગે અરે મને બકાવી છે. અરે હુચેલ ચોરવા આયા હે, પણ વાયના છે ને માર તો ખવડાવવો પડશે વાયના. એ
હે,
અલ્યા તમે હુચેલ ભરવા આયા પણ ખોટી રીતે ભરો છો.
ચમ ખોટી રીતે ભરે હે?
બોરા નહીં ભરવાના.
તારા
ઓય આવો, ઓય આવો, હું તમને બતાવું ચોકણ ભરવાનું એ. આય
અલા યાર, અમાર કોન્ટ્રાક્ટર ઓમાં ભરવાનું કઈ ગયો. હા,
એટલે આ કોન્ટ્રાક્ટર કયો કોન્ટ્રાક્ટર તમારો?
એ તો છે અમાર કોન્ટ્રાક્ટર, તમારે શું કામ છે?
એટલે આ તમારા કોન્ટ્રાક્ટર ના ખાધાની ખબર પડતી નહીં, ડબલ મહેનત કરવી પડશે એના કરતા ઓય આવો. જો અંદર જગ્યા જોતા અને ઓમાં ભરવાનું છે.
કોમાં ભરવાનું?
ઓવે જગ્યા જોતા આવજો.
આ જગ્યા તો હારી હો.
આ જોઈતા હો મારા ઓરછા હુચેલ ચોરવા આયા હે અને પાછા કે અમે મજૂરી આયા છે. પણ હવે વાયને મારા માર તો ખવડાવવી પડશે. ખેતર માલિકને જઈને કી આવવું પડશે કળવાજી ના. હા કી આવ. હવે કેવા રાડા પાડી રહ્યા હે, જવા દે કળવાજી કેવા.
એ બા, એટલે ખોલો કે. એટલે વાલા તો અંદરથી ખોલવાનું નહીં આવ્યું. આ બાથરૂમ અંદર પૂરી જતા રે.
એ ગયડા ખોલ કે ખોલ.
એ કડવાજી, ભલા મોણા હું ના કોઠાના થઈ ચોકન ફરતા હેડો હલે, હે કોઈ ખબર પડક નહીં પડતી?
અલ્યા પણ આટલા બધા ચમ ભડચેલા રોહ ભલામણ, હું આપ ફાટી પડ્યા હી.
આપ તો કોઈ ફાટ્યું નહીં, પણ આજ હું ટાઈમે ના આવ્યો હોત ને તો આજ તમે કંગાલ થઈ જવાના હતા.
હવે ગોળમોળ વાત કર્યા વગર જે વાત હોય એ કરો કે હું વાત છે?
એટલે આ પેલા વાહના પેલા પિન્ટુ ભૂલ્યો નહીં, એ બે જણા તમારી હુચેલની ચોરી કરી, બોરા ભરી મારા ઓળશ્યા.
હા, પિન્ટુડો બોલને ચોરી કરી?
ઓવા.
અલ્યા તાણ ઈકણ રાખલો નતો?
ના, રાખલો નતો ઈ બે જણા બોરા ભરતા હતા.
હું વળી રાખલા બરણે હુનું મેલીને ઘેર ખાવા જ ગયો તો.
હવે તમે રાખલો રાખલો કરશો નહીં, મને લાગે છે એને જોડે રહીને ચોરી કરાવતો હશે.
પણ એ છોકરો એવો નહીં ભલામણ યાર.
એટલે આ તમે એને જુઓ તો ખરી, કેટલા શોખી આ બૂટના, ઘડિયાળના, ચશ્માના કેવા ફરી એના મજૂરી કરતા હોય, હે ચોરી કરી કરી અને આવું વસાવતા હોય, સમજ્યા? વિચારો વિચારો કોક ભલા મોણા પૂછ્યા કરું જેવા તેવા મોણા લાવી દો હોય યાર.
અલે આમ તો હું ઘેર નતો જતો, પણ એને જવાબદારી લીધી કે બે દાડા હું તમને હુચેલ ભરી આલે, એ જવાબદારી મારી કે તમારે કોમ હોય કરો કે.
એટલે એને ચોરી કરવી હોય એટલે તો તમને ઘેર મોકલ્યા હોય, હે તમે તો બધી જવાબદારી લે રહ્યો.
હીરાઈકન ચોરી કરી?
ઓ ચોરી કરતા હતા તે બાજુનું નહીં પેલું પૂળા વાળું, એમાં પૂછ દીધા.
હા, તમે પૂછી દીધા?
ઓ મેં પૂછ દીધા.
શાબાશ શાબાશ.
હવે મારી વાત સાંભળો, ઓથી હેડો એ જઈને ખંચરી બરોબર ના.
હા, ખંચીરવા તો પડશે જ ને. ધોળા દાડે આ કળવાજીને તો હીરા ચોરી કરી એટલે હું સમજી રહ્યા.
આ એ જ ના, પણ કડવાજીના બાજુમાં કોણ રહેશે એ ખબર નહીં, બહાર છે ભલ ભલાના પાણી પાઈ દે.
એમ તો મારો શેઠા પાડોશી ચો જેવો તેવો છે.
હા લે હટજો ફટાફટ હેડો.
લે હાડો, ધૂળ કાઢી નાખું.
કડવાજી ઓમો પૂરી આવ્યો ઓમો.
હા, ઓહો, આમાં પૂર્યા એમ?
ઓ હા, તમારે ઉચેલ ઓળી નતું નાખવાનું તો આ તો મારા વચ્ચે બે જણા બોરા ભરતા હતા.
ઓવા, ઈવાનું ભલું થાય ઈવાનું. હાથુકલો રાખલો હોય નહીં બા.
નહીં
હાલ બાર હું ચેક કરી આવું.
કરતા ભાઈ ચેક જો હેડો.
અરે બા, ખોલો.
અરે જલ્દી આવો કા નહીં
અલ્યા ગયડા ખોલ કે.
એ નહીં ખોલું લ્યા, તેમો આઈ ગયો ભૂલ્યા તેમો.
એ મોટી માં, શટર ખોલ.
મોટી માં તારા ડોહો.
આ તમે મોટી માં શટર ખોલો, વાર લાગતા.
તમને મોટી માં કે પેલું?
અલે યાર હવાની વાત નહીં યાર, આ ચોર છે યાર, તારામાં ચોરી કરી, કાલ મારામાં ચોરી કરી તો યાર.
અલા પણ કોઈ કોઈ નહીં મોટી માં.
એટલે તું બોલે નહીં યાર,
એ મોટી માં, અમે ચોર નહીં.
તો ચોર નહીં તાર હું યાર
આ નેના મોટી બહુ નહીં બોલતો, ઓને ખાલી તમે બહાર કાઢો, હાલ ભણસાઈ ગયા.
કેરો.
બહાર આવો, બહાર આવો, પકડો.
ઉભો રે, અંદર જઈને ગોઠાવું.
એ બોલી વાયા ઓય
આ બાપા રે! અલે બા વાગ!
એ મોટી માં દેખાય, ગયડો દેખાય તને? હા હા, ચોરી કરવા આયા હો મારા હુચેલમાં, ચોરી કરવા આયા. બહાર નીકળ, બહાર નીકળ, હુચેલ બગાડ્યા કર. બહાર નીકળ, બહાર નીકળ.
અલે કળવા બા, અમે ચોરી નહીં કરતા.
તું મને મને બનાવી લે. ઉલ્લુ શું હું કોઈ ઉલ્લુ છું?
ઓય ઓય ઓય, સાચું કહું,
એ
ચોરી કરવા આયા, ચોરી કરવા આયા હોય.
એ યાર, ચમ મારો હોય યાર?
પેલા મને કે મોટી માં કોણ કે તું હતો ને?
આ આયરો આયરો, ઓય, એનો અવાજ હતો, એનો અવાજ હતો.
પણ અમે હું અમારે હું ગુના? તમે મને અંદર પૂર્યા.
ના એટલે હું કોઈ હોય ચોરી કરશો તમે? કોઈ ચોરી કરવા દેહો ને
પણ કળવા બા, અમે ચોરી નહીં કરી, તેમ વાપરતા નહીં તમે.
તાણા હોય. હું ડિસ્કો કરવા આયા તા, ચોરી કરવા નતા આયા તે.
અલ્યા ચોરી કરતા મુએ તમે રંગે હાથો પકડ્યા હીન પાછા મોનો દેતા નહીં હે?
એ યાર, અમારી પેલી વાત તો સાંભળો. અમે રાખા હંગાત હોય કન કોમે આયા હી યાર, રાખો મને કોમે લાયો હે.
એટલે કોઈ અમે ઉલ્લુ છીએ? રાખો તો હા નહીં, અને રાકાનું ખોટું ન માલી રહ્યા. ચોરો ચોરો
ચોક્કસ છે લે.
આ રાખો પડે કે લેવા જ્યો?
આવી બનાયા વણા રો, બનાયા વણા રો.
એ કડવા બાબા, ચમ મારો હો ભોલ્યા ના પિન્ટુ ના?
અલ્યા એ તને ખબર પડે કે નહીં હે? આ ચોરી કરી હે હું રાખી તું
ચોરી કરી
ચાલે
તારે તને જો હુનું મેલીન જવાના આવા લે.
જોન તો ઢઢણવાના આવી જાય હે શોખ મારવા. આ બે જણા ચોરી કરતા જો પેલા બોરા ભરેલા પડે જો.
હા, જો પેલા બોરા ભરેલા રહ્યા જો.
એટલે હુચેલે બોરામ ભરતા હતા એટલે ચોરી કરી એમ?
ઓવા
ઓ બા જોઈ જાય ને બા મને કહેવા આયા નકા મારા ઓરછા ઉચેલના બોરા ભરીને લઈ જો, તળિયે ઝાપટ કરી દો ચોરો સાલા.
અરે યાર,
કડવા ભા, એ ચોરી નતા કરતા, એ હુચેલ મેચ ભરવાનું કીધું તું ઈવાને કે આ બોરા ભરી ભરી તમારા આ ગોડાઉનમાં ખાલી કરવાના હે બોરા.
તે કીધું તું
તાણે યાર,
હોવે, મેં જ કીધું તું.
હા,
તન તું જો થયું તું.
હું ઈવાના માટે આ નાસ્તો લેવા ગયો તો ગામમાં,
અલ્યા એ મજૂરી તો તને એકલા નતો રાખ્યો.
હા, આ બે તો અહીં આયા.
એટલે તમે મજૂરી એ મને રાખ્યો તો બરાબર.
હા
મેં થોડી વાર મજૂરી કરી ને પછી મારી કેળો દુખવા માંડી.
હા
પછી મને વિચાર આવ્યો કે મારા એકલાથી આ બે દાડામાં હુચેલ ઓયડીમાં નખા નહીં, એટલે પછી મેં કીધું બે જણા બીજા લેતા આવું અને ઈવાના જોડે આ હુચેલ નખાવું એટલે આ બે દાડામાં પટી જાય, એટલે ઈવાને લાવ્યો હું.
હા હા હા. ઓહો,
બસ તારું ભલું થાય તારું.
વાભળ્યા ફેર થઈ ગયું. મને તો બાએ કીધું તું કે અરે બે જણા તમારે તો ચોરી કરી એટલે હાથ ઉપાડ્યો, બાકી હું કોઈ નિર્દોષ માણસ ઉપર હાથ ઉપાડતો જ નહીં.
ભાઈ કશું ખાવા નહીં પડે કે મજૂરી કરવી નહીં.
એ નહીં,
અમે તો હાડે અમારા ઘેર માર ખાવાની પણ વાત કરી આવી.
એ લે ભૂલે,
બોલ્યા પિન્ટુ, એમ ના કરો તમે, વાપરો મારી વાત.
અમારે રહેવું જ નહીં ને યાર. ઓય કોમે આયા હક ભાઈ માર ખાવા આયા યાર.
એટલે
અલ્યા મને તો પેલાએ કીધું કે અરે બે જણા તમારે તો ચોરી કરી, એટલે યાર મેં આ ચોરીનું વાપરીને એટલે તમારી વાત વાપર્યા વગર હાથ ઉપાડી દીધો યાર.
આ તો ભાઈ હવે ભરો હું ચેલ એકલા, અમારે નહીં ભરું ભાઈ. હેડો લે.
પણ તમને તો કળા પર થોડો વિશ્વાસ આપવો જોઈએ ને અમારા ઉપર.
એટલે
અમે ચોર લાગે, ચોરી કરે એવા હો અમે?
એ પિન્ટુ વાયા બોલ્યા મારી વાત સાંભળ. કડવા ભાને ખબર નથી કે હું તમને એકણ કોમે લાવ્યો એટલે તમારા ઉપર હાથ ઉપાડે.
અલ્યા આમાં બધી ભૂલ જ રાખલા પેલા ડોહાની છે.
એ
અલ્યા પણ યાર કોઈ નક્કી કર્યા વગર આવી રીતે કોઈ ચોર ચોર ના કહેવાય બાપડન.
ઓ તારી ભમેડો ફરી ગયો લે કડવા. અરે રાખલો હોય મજૂરી કરતો તો તાને એને એકલો હતો, બરોબર છે?
હા અલ્યા પણ કોઈ બી વાત હોય બાપડન પાકી કરવી પણ આવી રીતે ચોર ચોર તમે કહો અને આવું ચોરનું લેબલ આલો ના સારું લાગે.
અરે બે જણા હતા. એટલે પણ હાર્યો હાજર હોત તો હું મને પૂછું, બરોબર છે? પણ હાર્યો હાજર હતો ને કરો પૂછવાનું, મારા મનમાં ચોરી કરવા આયા.
મારી વાત સાંભળો, મેં ઉધડું રાખ્યું હતું હોય બરાબર 500 રૂપિયામાં, એટલે હું ગમે એટલા મજૂર લાવીને કોમ કરાવું એ પછી તમારે ના જોવાનું આવે.
હા,
સારું યાર, પણ આ બધું આપણે ફેર થઈ ગયું. આવી તું વાન સમજાઈને કોમે વળગા.
મિસ્ટેક મિસ્ટેક
હવે એમ નહીં સમજી રહ્યા,
મિસ્ટેક થઈ ગઈ.
હા
ઈવન હોય કોમે રાખવા હશે ને તો તમારી ભૂલ છે ને, તમે હવે માફી માંગી લો.
ઓ હું મને માફી માંગુ ભાઈ,
માફી માંગો, બાકી અરે જતા રહી હોય કોમ નહીં કરી યાર.
એને છોકરા હે અને હું ઘડો હું, બરાબર છે?
હા તે ભૂલ કરી હે તે શું થઈ ગયું, ગયડા હોય તો
અલ્યા એ પણ નેના હોય કે મોટા હોય ભલા મોણા ફૂલની માફી માંગવી પડે. પેલું ઇંગ્લિશમાં સોરી કહી દો,
હવ માફી માંગો.
એ સોરી ભાઈ,
ઈવન હોમાં જઈને કહી દે એટલે વાત પતે.
સોરી સોરી,
ભાઈ મારી ભૂલ થઈ ગઈ.
પ્રેમથી બોલો, સોરી એમ કો.
તું એ સોરી બોલ.
અલ્યા ભાઈ મારી બે જણા ભૂલ થઈ ગઈ, તમારા ઉપર સમજ્યા વિચાર્યા વગર હાથ ઉપાડ્યો એટલે ભૂલ થઈ ગઈ. ભાઈ તમે એ બધું ભૂલી અને હવે કોમે વળગો.
હા લ્યો લે ભાઈ નાસ્તો કરી લ્યો તમે બે જણા.
એ હારું,
હું તો ગામમાં છે ને ઠંડુ પીને આવ્યો, નાસ્તો કરીને આવ્યો અને પછી કોમે લાગી ગયો. હાલો
એ હારું.
જો હેડો હો, નાસ્તો કરીને કોમે વળગો.
લે હું જઉં તાર.
ગંડાર કોઈ તમારે થોડું કહેવું છે.
શું
ભલા મોણા કોઈ બી વાત હોય ને યાર પાકું કર્યા વગર કહેવા નહીં આવવાનું.
આ બાદ લાવી દે ભૂલ્યા.
એટલે પણ યાર મને યાર આ રાખલા લાયા તો એ મને ખબર નથી યાર.
ભલા મોણા તમારા લીધે મેં બાપડાને માર્યા.
આ તો ભૂલ થઈ જાય યાર, આ તો હું કોઈ જોઈને જોઈને થોડી ભૂલ કરી છે.
એટલા કોઈ વસ્તુ રહ્યું ને સમજ્યા વિચાર્યા વગર ના કરાય, સમજ્યા?
સારું સારું ભાઈ હો, તમે તાર હવે હું જઉં ખેતરમાં.
હા મારું 500 Patan. હા.